મહાનગરપાલિકાએ બનાવેલા તળાવો ખાલીખમ જોવા મળી રહ્યા છે. તંત્રની ઘોર બેદરકારીને કારણે તળાવો બન્યા છે શોભાના ગાંઠિયા. ચોમાસામાં સારો વરસાદ છતાં તળાવો ખાલી થઈ ગયા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા તળાવોની જાળવણીનો અભાવ છે. તળાવમાં પાણીની જગ્યાએ જોવા મળી રહ્યા છે જાડી ઝાંખરા. પ્રહલાદનગર, વેજલપુર, મેમનગરના તળાવોની દુર્દશા થઈ છે. અનેક તળાવની પાળ તૂટી ગયેલી હોવાના દ્રશ્યો સામે આવ્યા. અમદાવાદ મહાનગરપાલિકાની બેદરકારી છતી થઈ છે. નોંધનીય છે કે તાજેતરમાં મ્યુનિસિપલ કમિશનરે તળાવોના મામલે વિવિધ વિભાગના અધિકારીઓની જવાબદારી નક્કી કરી છે, પણ હાલ આ મામલે કોઈ કંઈ પણ કહેવા તૈયાર નથી.
કરોડો રૂપિયાનો ખર્ચ કરીને અમદાવાદ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષે દિવસે સેંકડો નવા તળાવો બનાવવામાં આવે છે અને આ સંખ્યા હવે એકસો વીસ જેટલી થઈ ગઈ છે. બનાવવા બાદ તેના રખરખાવની જવાબદારીને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સતત વિવાદ જોવા મળી રહ્યો છે, કારણ કે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો હાલ આ દ્રશ્યો જે ચાંદલોડિયા તળાવના છે, જ્યાં નજર કરો ત્યાં ફક્ત ને ફક્ત ગંદકી જ જોવા મળી રહી છે. ચારે તરફ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ગટરનું દૂષિત પાણી, આ જે વિશાળ જેને ખાડો કહી શકાય, કારણ કે તળાવ તો કોઈ પણ પ્રકારની વ્યાખ્યામાં સેટ જ નથી થતું. એટલે અત્યાર સુધી એક કરતાં વધુ વિભાગોની જવાબદારી હતી, ખાસ કરીને ગાર્ડન વિભાગ હોય, વોટર પ્રોજેક્ટ વિભાગ હોય, ડ્રેનેજ વિભાગ હોય, સોલિડ વેસ્ટ વિભાગ હોય કે પછી ઝોનનો વિભાગ હોય. એટલે જે પ્રમાણેનો આખો વિવાદ હતો, આખરે મ્યુનિસિપલ કમિશનરે વિવિધ વિભાગોની જવાબદારી નક્કી કરી છે અને દર અઠવાડિયે ઝોન લેવલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં આ વિષયની સમીક્ષા કરવા માટેનો આદેશ કર્યો છે. જોવાનું એ રહે છે કે આવા અનેક પ્રકારના આદેશો જુદા જુદા કામ માટે પણ થઈ ચૂક્યા છે, પરંતુ તેનું અમલીકરણ કેટલું થાય છે અને હાલમાં પણ આ વિષય જેટલો સળગતો છે તેનો જોતાં એટલું તો સ્પષ્ટ લાગી રહ્યું છે કે અમદાવાદ શહેરના તળાવો કે જે લોકોની સુખાકારી, લોકોના આરોગ્ય માટે અને તેમના મનોરંજન માટે બનાવવામાં આવ્યા હતા, પરંતુ હાલના સમયે કોર્પોરેશનની બેદરકારીના કારણે તમામ તમામ જે તળાવો છે તે કચરાના ઢગલા બની ચૂક્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.